helo મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો Naresh Thakor નું નવું આવી રહેલ સોંગ ટૂંક સમયમાં રિલીઝ થવા જઈ રહેલ છે બે હજાર ચોવીસનું. કઈ તારીખનું અને ક્યારે રિલીઝ થવાનું છે તે પહેલાં વિડીયોમાં સાંભળતા પહેલાં અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ ન કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, જાણીએ કે નવું કયું સોંગ આવી રહેલ છે બે હજાર ચોવીસનું. સોંગનું નામ છે દિલાસો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે અમારા વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. તો મિત્રો, ક્યારે આવી રહ્યું છે તારીખ પણ જણાવી દો. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી જોવાનું ચૂકતા નહીં. વિડીયોને જોતા પહેલાં વિડીયોને એક લાઇક કરી દેજો, જેથી અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલમાં નવા સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતો, સોંગ રિલીઝ થતાં અમારા વિડીયોમાં અવનવા વિડીયો સાથે ગુજરાતી ગીત, સોંગ, ફિલ્મોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે. તો જોઈ શકો મિત્રો, સોંગનું નામ છે દિલાસો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. અને કઈ તારીખનું રિલીઝ થવાનું છે આ સોંગ એ પણ જોઈ લો મિત્રો, બે મે બે હજાર ચોવીસ એટલે કે બીજી પાંચ બે હજાર ચોવીસના દિવસે રિલીઝ થવાનું છે. તો મિત્રો, આ સોંગ જોવાનું ભૂલતા નહીં અને કઈ ચેનલમાં રિલીઝ થવાનું છે એ પણ જોઈ લો મિત્રો. સાથે સાથે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં રિલીઝ થવા જઈ રહેલ છે. તો મિત્રો, Naresh Thakor નું આ સોંગ જોવાનું ચૂકતા નહીં. પોસ્ટર પ્રમાણે બતાવી રહ્યો છું તે સોંગનું નામ છે દિલાસો. સિંગર Naresh Thakor નું આ સોંગ જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આ સોંગ સાંભળવા માટે T-Series Gujarati યુટ્યુબ ચેનલમાં ત્યાંથી સાંભળવા મળી રહેશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર વિડીયો સાથે સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અપડેટ જોવા અને સાંભળવા મળતી રહે તો અમારી જય ગોગા મહારાજ વ્લોગ્સ યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Jay mataji મિત્રો.